નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 news Gujarat. Surat શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશનના 682.36 કેરેટ હીરા, જેની કિંમત રૂપિયા 81,99,218ના પોલિશ કરવાના બહાને લઈ જઈ પરત ન આપી છેતરપિંડીના ગુનામાં છેલ્લા 3 મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન-૧ LCB શાખા. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી આલોક કુમાર, ઝોન-১ સુરત શહેરનાઓએ નાસતા ફરતા આરોપીઓ શોધવા માટે સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન-১ LCB શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહ નાઓની સંયુક્ત બાતમી આધારે આરોપી નામે અક્ષરભાઈ ભૂપતભાઈ લાખાણીને પકડી પાડેલ છે. ગઈ તારીખ 31/3/2024ના રોજ ફરિયાદી ગૌતમભાઈ ઇટાલિયા, રહે મોટા વરાછા નાઓએ સદર આરોપી લખાણી ડાયમંડના કંપનીના માલિક અક્ષર ભૂપતભાઈ લાખાણી નાઓને 682.36 કેરેટ હીરા, જેની કિંમત રૂપિયા 81,99,218ના પોલિશ કરવા આપેલ, જે હીરા ફરિયાદી શ્રીના સિગ્ની લેબ ડાયમંડમાં પોલિશ કરી પરત ન આપી ફરિયાદી સાથે છેતરપિંડી કરી ગુનો કરેલ છે.
सन 2024 में कापोद्रा पुलिस स्टेशन के विस्तार में हीरा घसने का काम जो जहाँ पे होता है, वहाँ पे सिग्नी लैब डायमंड्स ने एक व्यक्ति को, जिसका नाम है अक्षर भाई भूपत भाई लखानी, इसको 682.36 कैरेट डायमंड घिसने का काम दिया था, जिसकी और ये आरोपी इस डायमंड को लेकर फरार हो गया। तो इसके तहत हमने 420 IPC के तहत केस रजिस्टर किया था और इस टोटल डायमंड की वैल्यू 81,99,218 रुपए है। और आज ज़ोन-1 LCB team ने इस आरोपी को धरपकड़ किया है और हमने कापोद्रा पुलिस को इसको सौंप दिया है और कार्यवाही हम कर रहे हैं।
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 news Gujarat.